સુંદર વાત કરી કે મહાભારતની વાત અર્જુનને પણ કરી, તો એમના શબ્દો ઉપરથી મને લાઈન પકડાઈ ગઈ હો ગઈ. એ અર્જુન, શસ્ત્ર છેદે નહીં, તરવારનો ઝટકો મારો તો હું કપો એવો નથી, પાણી મને ભીજવે નહીં, અગ્નિ મને બાળે નહીં. આ મારું સ્વરૂપ છે. અને એ સ્વરૂપ આપણે લેબજીરામ મહારાજનું હતું અને હાલે છે, કારણ કે એ શસ્ત્રથી છેદો એવા નથી, અગ્નિ એમને બાળી શકે એમ નથી, પવન એમને સૂકવી શકે એમ તેમ નથી, એ કદી જો જોય એવા નથી. એ આદુ અનાદિના હતા, સૂર્ય નતા, ચંદ્ર નતા, નતા નવલખ તારા. કબીર સાહેબ કે તેદીના ભેખ અમારા. બોલો, હવે આ વાત પડી છે તો લેબજીરામ તે દાડાના હતા અને આપણી કોઈ નિર્વાણ થઈ ગયા. હાલે હાય, આ હું કરી ભક્તિ કરી, શું કર્યું? આ નિર્વાણ નિર્વાણ ના થાય, આ ના થાય નિર્વાણ. આ તો પંચમહાભૂતોનું શરીર હતું, એ જે ભાડાનું હતું. અને એમાં કીધું છે જીવ શાને ફરે છે ગુમાનમાં, તારે રહેવું ભાડાના. એ હતું અહીંયા જાતું રહ્યું. આ લેબજી રોમ તો આ ઉભો પડો જો જો એવા જો નજર કરો, અહીંયા નામ શિવે કશું છે? જો જો દેખું તો નામ હાજરા હજુર છે. અને લેબજી રોમ એવું એ, રામચંદ્ર ભગવાન એવું એ, કૃષ્ણ એવું એ, એને જોયા કૃષ્ણને કહો બધા એમને આશા એવી છે કે આવા હતા ચક્રવાળા. અને આ પ્રત્યક્ષ જોયા છે, પ્રત્યક્ષ જોયા છે. અને એ રાય આગા પાછા થયો એવા જેનું નામ આજે અમર થઈ ગયું અને જેની કાયા પણ એટલે તો સુંદર. હમણાં અમારે કમારામ મહારાજ વાત કરી કે ભરતખંડ ભૂતળમાં અરે જન્મી જેને ગોવિંદના ગુણ ગાયા, એ ધન ધન જેની જનેતાને આ સફળ કરી દીધી. ફળો આ કંકુ, ચોખા, શ્રીફળ અને ફૂલોના હાર સરવા મળ્યા. અને ઘણાના શરીર પડી જતા હોય છે, શિખર કોઈ જાતાય નથી ભેળા, અને શિખર ચો મરી ગયા એ ખબર નથી હોતી. મોડું મોડું ખબર પડે કે પેલા ફલાણા ભાઈ જાતા રહ્યા, એટલે ઓતરું છે, હા ખબર ના રહી, ચારી જતા રહ્યા, પણ કોઈ કર્યું જ નથી ને. આ ચીડ કોઈ કર્યું? શિખર ભીલડી માકોટા કર્યા હોય તો પેલા દુકાનવાળા બીવડાયા હોય તો કદાચ એ પોલીસ વાળા ઓળખે. સમાજ તો કશો ભાર પડીને ઓળખે. એમ કે સમાજે પીયા કે હગું કરશે તો મારું કાઠું છે, સોડી આલવી કે લાવવી એ કાઠું છે. એમ કે વ્યવહારે બરોબર પાછા ઓતરે દાડે જેલમાં હોય છે.
એટલે આ શરીર મળ્યું છે મનુષ્યનું, ચાહે બહેનનું હોય કે ભાઈનું શરીર હોય, આ શરીરમાં હું કોણ છું અને હું ક્યાંથી આવ્યો ને મારે ક્યાં જવાનું છે અને મારે શું કર્મ કરવાનું છે એની અનુભૂતિ હોવી જોઈએ. કારણ કે સમાજની અંદર પૂજો અમારા પૂજનીય વંદનીય ધનજીરામ એ એટલા મહાન પુરુષ છે કે સમાજની અંદર એમણે ડંકો વગાડ્યો છે અને કેટલા જીવોનો એમણે ઉદ્ધાર કર્યો છે. એમ કદાચ આપણે કોઈ સંત મહાપુરુષની પ્રેરણા લઈએ, લેબજીરામ અમારે અવારનવાર અમારે ભેળા થતા ને તો ખાલી આટલા જ હાલતા થઈ રહ્યા બસ કોમ, પણ સભા ડોલી જતી હતી બોલો. એટલે ખરેખર આવા પુરુષને વંદનીય મનુષ્યને એક રત્ના ચિંતામણી અવતાર મળ્યો છે. પણ જો એને સાર્થક કરવો હોય તો આવા હરિગુરુ સંતો પાસે જઈ અને પોતાની ઓળખાણ કરો. પંચમહાભૂતના શરીરમાં આ લેબજીરામ કયો હતા એની ઓળખાણ કરો. સુંદર બાપુએ સાહેબ શ્રી વાત કરી કે એમના કુટુંબીજનોને કદાચ કોઈ રાજા મહારાજા પેલા જતા રહેતા ને તો એમના મોટા દીકરાઓને ગાદી સોંપી દેતા ને તારી રીતે એની નનામી બહાર કાઢતા હતા. સાહેબને અનુભવ છે. કે કોઈ દાડો ઇન્દિરા ગાંધીને જ્યારે ગોળી મારીને તારી રાજીવ ગાંધીને બેહાડો તારી જ પહેલા એની એની અંતિમ યાત્રા કાઢી હતી. આ પરંપરા છે. પણ કદાચ જો આ વારસાગતમાં કંઈ ને કંઈ નભાવવું હોય તો પહેલાં એ વાતને જાણવી પડશે કે ભક્તિ શું છે, ભક્તિ પદાર્થ કેવો છે, આ સંતો આટલા બધા ક્યાંથી આવ્યા, અમે નથી ઓળખતા ક્યાંથી આવ્યા. એ પહેલાં આપણે કે મારા પિતાશ્રી કેટલો ફેલાવો કર્યો છે. એટલે ટૂંકેણમાં છે, પણ મારે શું થોડું લોબવું પડે એટલે હું કોઈ ઘણું નહીં બોલું. પણ આ એક અવસર આવ્યો છે એટલે મીરાબાઈ સુંદર વાત કરી છે. હે સજની ટોણું આયું રે એ ભવજળ તરવાનું, હે અવસર આયો છે સારો ભવજળ તરવાનો વારો ડાયા, દિલમાં વિચારી સત્સંગ કીજીએ. હે સજની આરે તો ઘડી હું અમૃત લાભનું, એ વીજળી ઝબકારા જેવું મોતી પરાવી લે મોડાયા, દિલમાં વિચારી સત્સંગ કીજીએ. આ મીરાબાઈ સુંદર વાત કરી છે કે આ અમૃત ચોઘડિયું આવ્યું છે અને ગંગા સતીને પાનબાઈ કીધું છે તે જોતરે જોતામાં મોતી પરુવી લો પાનબાઈ, નકે અચાનક અંધારું થાશે થાશે ને.
એટલા માટે આ એક દેવોની દુર્લભ અવસર આવ્યો છે તો એને જાણી લેવો. આવા સંતો પાસે જઈ આ પંચમહાભૂતોનું શરીર પડી જાય એના પહેલાં પ્રભુની પ્રાપ્તિ કરી લેવી જોઈએ. હવે આપણે એક દ્રષ્ટાંત કહી, અમારે બહેનોની વિશેષતા છે એટલે થોડો એમને પણ આનંદ આવી જાય, એટલે હું મારી વાણીને વિરામ આપું. અમારે ડીસાની અંદર, આમ મારું ગામ તો સાપડી છે પણ હું હાલ રહું છું ડીસા. એટલે અમારે ડીસાની અંદર ભોપાનગર છે બાજુમાં, અને ભોપાનગરમાં અમારે એ બાજુ ખેતીવાડીમાં બટાકાનો ઘણો વિશેષ થાય. એટલે ડોશીમાં હતા તે મજૂરી કરી કરીને હોનાનું કડું કરાયું, બટાકાના તોલમાં જઈ જઈ હોનાનું કડું કરાય. એટલે ગોમમાં આપણે એ કદાચ કોઈ ડિસ્કા કરાવે, કોઈ દોરો કરાવે, કોઈ વહળી કરાવે, તો ગોમમાં પહેલાં તો શું ગોમ કોઈ પોણી જાતે એટલે પૂછે કે ભાઈ તમારા કડલા ચાર કરાયા. એટલે ડોશીમાને કોઈ પૂછ્યું ના કે આમાં તમારે કડું ચાર કરાયું. એટલે ડોશીને ચિંતા બેઠી કે અરે રે મારા પીઠે કોઈ ગોમવાળા પૂછતા નથી કે કડું ચારી કરાયું, મજૂરી કરી કરી તો કડું કરાયું. આપણે મજૂરી તો ઘણીએ કરે છે, સતાર તોડી નાખે એવી વાણીઓ બોલતા હોય, પણ પૂછો કે આ તમે બહારથી બોલો છો બહારથી, એટલે ટપ દઈને ઊભા રહી, તરત ઊભા રહી. ચોથી બોલો છો બધું, મોંથી બોલો છો બહારથી કોહડો, તરત ઊભા રહી. એટલે ભક્તિની વાત અલગ છે. આ તો ગાય ગાયને ગાડલો જોડે ને આખલો જોડે હજડ, અને તોય હજડના, હા એટલે હજડના ના રહેવો તો કોઈ જ આજુ આ બેઠા બાપુ બોલો, તમારે આમ તો ભીલડીમાં એમની દુઃખ હતી. એટલે ડોશીમાને ચિંતા પેઠી કે મારા પીટા કોઈ ગોવાળા પૂછતો નથી, આ હોનાનું કડું ચારી કરાયું. એટલે ડોશી ઘરના ગરીબ હતા. પહેલાં આપણે કુબા હતા, કુબા આપણે ઘંટીને તો ખબર છે. એટલે અમારે પેલી રેલવેની ફાટક છે ને પાટણ રોડ માથે, અહીંયા કૂબો કરી દેતો હતો. એટલે કે કોઈ ના આવે તો કૂબો હળગાવો, જોવા ઊંધું હું પાછું કૂબો હળગાવો એટલે વાયને કૂબો હળગાયો. એટલે આવા મારા હરિગુરુ સંતો ભક્તો દયાળુ હોય આમ તો, એટલે ઉડ્યા કે અરે અરે માને કૂબો હળગ્યો ને અરે મોય પડી જાય. એટલે બધા આમ ડોલે ડોલે પોણી રેડતા હતા ને ભેળો ડોશીએ પોણી બોલવતા હતો કૂબો. પણ પહેલાં શું આપણે ડોશી અને મશરૂની કોસ પેલી કોસળીઓ હતી, અત્યારે તો બધું હીટ એન્ડ ફીટ થઈ ગયું છે. એટલે મશરૂની કોસળી હતી કે ઓમ ખસી ગઈ, તમારી ભગત કે હા હા માં આ કડું ચાલ્યું. એટલે આ મારા પીઠા કડા બડે તો કૂબો હળગાયો છે, આ કડા બદલે કૂબો હળગાયો છે, અને હવે શું પૂછે છે ભલા મોણા. એટલે મારો કહેવાનો મતલબ છે હવામાં નથી કાઢવાનું. આ જ્ઞાન અગ્નિમાં આ કૂબો હોય સમજવું હો કે, અને જ્ઞાન અગ્નિમાં આ પંચમહાભૂતોનો કૂબો કોઈ આવા સંતના ચરણે જ્ઞાન અગ્નિમાં નહીં બળી જાય ને તો આમાં નકળા નેજા વાળો પેલો રણુજા બેઠો એ આમાં નહીં દેખાય, આ દ્વારકા વાળો આમાં ઓળખાય. પછી ગમે આમ ઝંડા લઈ લઈને હેડ હેડ કરો, પણ જો સુધી હોય નહીં હુજે એટલી ઘડી અહીંયા તો કોઈ નથી, જે છે એ હોય.
એટલે ખરેખર હોય ઓળખો, હોય નહીં હોય ઓળખાતા. એટલે આ બધા અહીંયાના દર્શન કરવા આવ્યા છે. બોલો સદગુરુ મહારાજ કી.